જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ। ભગવાન શ્રી રામ અને ઇષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂર્ણ કૃપા થકી પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ તથા અધ્યક્ષ ગુરુ શ્રી કેશવચરણદાસજી સ્વામીના આશીર્વાદથી પૂજ્ય શ્રી કપિલ સ્વામીના માર્ગદર્શન હેઠળ "એક ભવ્ય… ભક્તિમય… રાષ્ટ્રપ્રેમથી ઊર્જિત – "વિરાટ હિન્દુ સંત ભગત સંમેલનનું આયોજન થઈ રહ્યું છે." સ્થળ: પવિત્ર તીર્થધામ દેવમોગરા, રાજપીપળા. તારીખ: પચીસ મે બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી. કાર્યક્રમમાં રહેશે: સ્વાગત પ્રવચન, દીપ પ્રાગટ્ય, સંતોનો આશીર્વાદ અને રાષ્ટ્રના મહાન ધ્યેયને ઉજાગર કરતા ઉદ્બોધન. ચારસો મંડળીઓનું સ્વાગત, સંગીત સાધનોનું વિતરણ, રાષ્ટ્રગીત સાથે દેશભક્તિનો ઊર્મિળ સંદેશ. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠનું મુખ્ય ધ્યેય: સનાતન સંસ્કૃતિનું રક્ષણ તથા સનાતન સંસ્કૃતિ સાથેનું જોડાણ. આ સાથે જ એ કાર્યક્રમમાં આપણા પ્રધાન સેવક માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો કાર્યક્રમ મન કી બાત રજૂ કરવામાં આવશે અને અંતે સર્વે માટે ભોજન પ્રસાદ. તો આ પાવન અવસરે આપ અને આપના પરિવારજનોનો હાર્દિક આવકાર છે. વિરાટ હિન્દુ સંત ભગત સંમેલન, પચીસ મે, તીર્થધામ દેવમોગરા. પધારો અને આ પવિત્ર ક્ષણના સાક્ષી બનો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ।